નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 6 વિષય ગુજરાતીનો જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે પલાસ, તેની અંદર કાવ્ય નંબર 1 પર્વત તારા કાવ્યના સ્વાધ્યાયનું સોલ્યુશન સંપૂર્ણ સમજ સાથે મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. હવે આપણે જોઈશું વાતચીત એટલે કે સ્વાધ્યાય સોલ્યુશન. પહેલો પ્રશ્ન છે કે આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? તો તમે પણ વિદ્યાર્થી મિત્રો પ્રાર્થના કરતા હશો. આપણે મનની શાંતિ અને મનને સ્વચ્છ તથા શુદ્ધ રાખવા માટે પ્રાર્થના કરીએ છીએ. તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે છે અને કેમ? તો મને કચ્છમાં સમુદ્ર કિનારે આવેલા નારાયણ સરોવર જવું ગમે છે, કારણ કે શ્રીમદ ભાગવતમાં વર્ણવેલા 5 સરોવરમાંનું આ એક સરોવર આપણા ગુજરાતમાં આવેલું છે. મેઘધનુષ્ય વિશે તમે શું જાણો છો? તો મેઘધનુષ્ય ચોમાસા દરમિયાન જોવા મળે છે. વરસાદના વાદળ પર પડતા સૂર્યના કિરણોના કારણે આકાશમાં અર્ધગોળાકાર તેમજ 7 રંગોનું મેઘધનુષ્ય આપણને દેખાય છે. નંબર 4, નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કેવી રીતે બન્યા હશે? તો નદી, સરોવર, દરિયો અને પર્વત વગેરે ભૂસ્તરીય જે ફેરફારો થયા છે એના લીધે બન્યા હશે. આપણે ઈશ્વર એટલે કે ભગવાનને તું કહીને કેમ સંબોધી શકીએ છીએ? તો ઈશ્વર સૌના તારણહાર છે, દરેકના દુઃખ દૂર કરનાર છે, લોકોને ચાહે છે અને લોકોને મદદ પણ કરે છે. આમ ઈશ્વર અને મનુષ્ય વચ્ચેનો સંબંધ પ્રેમ અને લાગણી ભર્યો છે, માટે આપણે ઈશ્વરને તું કહીને સંબોધી શકીએ છીએ. ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાના છે મિત્રો. પ્રથમ છે અહીં જુઓ તમે ઉદાહરણ, ક ક એટલે દરિયો, બે સાથે જોડીશું એટલે વિશાળ, અને ઉ એટલે કે ખારાશ. દરિયો વિશાળ અને ખારાશવાળો છે. ત્યાર પછી આવ્યું ખ, ખ અને 5 સાથે જોડીશું સૂર્ય તો આકાશ, અને અ સાથે જોડીશું એટલે કે ગરમી આપણને આપે છે. ત્યાર પછી ગ, ગની અંદર મેઘધનુષ્ય તો રંગ, અને એને જોડીશું વિદ્યાર્થી મિત્રો ઈ સાથે, બરાબર છે. એમાં મોટો ઈ છે એટલે કે વરસાદ. ત્યાર પછી આવે છે ઘ, તો ઘની 3 સાથે જોડવાનો છે તો સિંહ તો ત્રાડ, અને ત્રાડને જોડીશું ઈ સાથે એટલે કે કેસવાળી. નદી તો નદીને જોડીશું આપણે 4 સાથે, તો નદીનો કાંઠો હોય અને તેને જોડીશું આ સાથે, બરાબર. નદીનો પ્રવાહ પણ વહે છે. ઉદાહરણ જોઈએ તો વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. બીજાનું વાક્ય બનાવીએ સૂર્યનું, તો આકાશમાં રહેલા સૂર્યની મદદથી આપણે સૌર ઉર્જા પ્રાપ્ત કરી શકીએ છીએ. વરસાદમાં 7 રંગવાળું મેઘધનુષ્ય જોઈ શકાય છે. સુંદર કેસવાળી વાળો સિંહ ભૂખના લીધે ત્રાડ પાડતો હતો. ખૂબ જ વરસાદ પડતા નદીનો પ્રવાહ બંને કાંઠે વહેવા લાગ્યો.
ઉદાહરણ આપ્યું છે તો ચશ્મા તો આંખ, બરાબર છે? તો પતંગ તો શું આવશે? દોરી. કપડાં તો શરીર અને કાગળ તો પુસ્તક. હોડી તો પાણી અને ચંપલ તો પગ. પ્રશ્ન નંબર 4, પ્રશ્નોના જવાબ લખો. કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? તો કવિ પ્રકૃતિની અંદર ઈશ્વરના દર્શન કરે છે. કવિ કોને ભગવાનની આંખ ગણે છે? તો કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. વિશાળ દિલ હોવું એટલે શું? તો વિશાળ દિલ હોવું એટલે ખૂબ જ મોટા મનના હોવું. મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? તો મેઘધનુષ્ય અને મોરપીંછની અંદર બંનેમાં રંગબેરંગી સુંદર રંગના સમન્વય જોવા મળે છે. નંબર 5, સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? તો આપણી પૃથ્વી સૂર્યની આસપાસ પ્રદક્ષિણા કરે છે અને ચંદ્ર પૃથ્વીની આસપાસ તેમ પ્રદક્ષિણા કરે છે. આથી સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય તેવું આપણને લાગે છે. નીચેની પંક્તિઓ સમજાવો. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. તો કવિ કહે છે કે નાનામાં નાની અને એકદમ તુચ્છ વસ્તુઓને પણ તું સહારો છે. તું જ ઝરણાનો મીઠો મધુરો અવાજ છે. બાગના દરેક ફૂલને સુગંધિત બનાવનાર તું જ ઈશ્વર છે. આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દો ઉદાહરણ મુજબ લખો. દાખલા તરીકે દરિયો છે તો પાણી, હોડી, મોજા, મીઠું, માછલી, દીવાદાંડી અને શંખ, આ બધા શબ્દો જે છે દરિયા સાથે જોડાયેલા છે. એવી રીતે જો વૃક્ષ જોઈએ તો વૃક્ષ તો પાન, ફૂલ, ફળ, લાકડું, ડાળી અને મૂળ. પર્વત તો શું હોય? પથ્થર, માટી, વૃક્ષ અને ઝરણા. આકાશ વરસાદ, પવન, સૂર્ય, વાદળ, પક્ષી, તારા, વિમાન વગેરે જોડાયેલા શબ્દો છે. નદી તો પાણી, હોડી, માછલી, શંખ, છીપલા, કાંપ, મગર વગેરે મિત્રો આપણે લખી શકીએ. પ્રશ્ન નંબર 7, તો શું થાય? વિચારો અને લખો. જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો શું થાય? તો લોકો પાણી વગર જે છે તે મૃત્યુ પામે, કારણ કે દરિયામાં રહેલું પાણી પીવા લાયક નથી. માત્ર 3% જ પૃથ્વી ઉપર પીવા લાયક પાણી છે. જો વૃક્ષો ન હોય તો ફળ, ફૂલ અને છાંયો ન મળે, વરસાદ ન આવે, ઓક્સિજન જે છે તે ઓક્સિજન ન મળે, સૃષ્ટિનો નાશ જે છે તે થઈ જાય. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો પાણીનું બાષ્પીભવન ન થાય, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા જે છે તે પણ થાય નહીં. પ્રશ્ન નંબર 4, જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી ઉપરથી ગાયબ થઈ જાય તો?
જીવજંતુઓ કુદરતી સફાઈ કામદારો કહેવાય છે. આથી જો બધા જીવજંતુઓ પૃથ્વી ઉપરથી ગાયબ થઈ જાય તો પૃથ્વીની સમતુલા જે છે તે ખોરવાઈ જાય. કૌંસમાં આપેલો સાચો વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને નુકસાન શબ્દ આપ્યો છે, બરાબર, પણ આ સા જે છે તેની જગ્યાએ ખાલી જગ્યા છે. તો આ બે શબ્દની અંદર નુકસાનમાં સા પેલો આવશે. અહીં ખાલી જગ્યા આપેલી છે તો સમસ્યા. ત્યાર પછી સીવણ, તો સીવણમાં આ સ સસલાનો સ આવશે. શિકારની અંદર શરણાઈનો સ આવશે. સરોવર જે છે તેમાં સસલાનો સ આવશે અને શાબાશી જે છે તેમાં શરણાઈનો સ આવશે. રિશેષ એની અંદર સસલાનો સ આવશે અને વિશેષની અંદર ષટકોણનો સ જે છે તે આવશે. ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. તારે તે તો એને કહેવાય તારણહાર, સર્જન કરે તે તેને સર્જનહાર, પાળે તેને કહેવાય પાલનહાર, રક્ષણ કરે તે રક્ષણહાર, દેખે તે દેખણહાર, ખેડે તે ખેડણહાર. પ્રશ્ન નંબર 10, નજીકનો અર્થ શોધી નિશાની કરો. ફૂલ ફૂલને રંગ સુગંધે તારી છે સોગાત. તો સાચો જવાબ શું આવશે? બ, ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાથ. તો સાચો જવાબ આવશે મિત્રો ક, તણખલાને તારનાર અને ઝરણાનો અવાજમાં ઈશ્વર તું જ છે. એમાં મારી હોડીને આ કોણ હંકારે? તો સાચો જવાબ આવશે મિત્રો ક, મને ખબર છે મારી હોડી કોણ હંકારે છે. ત્યાર પછી આગળ વાત કરીશું પ્રશ્ન નંબર 11, ખોટા વિકલ્પો છે કે સાચું વાક્ય બનાવો. તો પેલું વાક્ય છે એમાં વિદ્યાર્થી મિત્રો આપણે લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે છે, એટલે કે વસાવે છે, તેને છેકી દઈશું. ત્યાર પછી નંબર 2, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ પામ્યો છે કે થયો છે કે ફેલાયો છે? તો ફેલાયો અને મિત્રો પામ્યો એને છેકી દઈશું અને થયો રાખીશું. ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું છે, બાકીના શબ્દો જે છે તે આપણે છેકી દઈશું. નંબર 4, પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી, બરાબર, પૂરી કરી અને શરૂઆત કરી છે તેને છેકી દઈશું. તો આ જ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી જે લિંક છે તેના ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.